દોસ્તો, kahani શરૂ કરું તેના પહેલાં વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અરે માં, તમે તો જાણો જ છો કે થોડા દિવસોમાં અમારું બાળક આ દુનિયામાં આવવાનું છે અને આ સમયે અમારી ફૂલ ટાઈમ કામવાળી પણ પોતાના ગામ જતી રહી છે. કહીને ગઈ છે કે 2 મહિના પછી પાછી આવીશ. હવે આટલી જલ્દી તો કોઈ નવી નોકરાણી પણ નહીં મળે અને તમે પણ ભાઈ પાસે અમેરિકા જઈને બેસી ગયા છો. માયાએ પરેશાન થઈને પોતાની માતાને કહ્યું તો માતા બોલ્યા, અરે તો આમાં પરેશાન થવાની કઈ વાત છે? કોઈ નવી નોકરાણી શોધવાની જરૂર નથી. તારી સાસુ છે ને, એ કયા દિવસે કામ આવશે? અને પછી તું તો તેમને દાદી બનાવવા જઈ રહી છે, આટલું તો કરી જ શકે ને? એ તારા માટે જ્યાં સુધી જરૂર હોય ત્યાં સુધી કામ કરાવજે, પછી તેમને રવાના કરી દેજે પોતાના ઘરે. પોતાની માતાની આ વાતો સાંભળીને માયાની આંખોમાં ચમક આવી ગઈ. માં, આ તો બહુ સારો આઈડિયા આપ્યો તમે. સાંજે જ્યારે તેનો પતિ ઘરે આવ્યો તો માયા ઉદાસીનો મુખોટો પહેરીને તેને ચા આપવા લાગી. અરે માયા, શું થયું? ઉદાસ કેમ છે? હું વિચારી રહી હતી કે તમારા માતા પિતાને થોડા સમય માટે એ બોલાવી લઈએ, પણ શું? પણ ગયા વખતે જે થયું હતું તેના કારણે ક્યાંક સાસુજી નારાજ તો નહીં થાય? અરે નહીં, હું મારા માતા પિતાને સારી રીતે ઓળખું છું. આપણા બોલાવતા જ દોડીને આવશે બંને. અરે સાંભળો છો, આજે રવિનો ફોન આવ્યો હતો. સવિતાજીએ ન ઈચ્છતા પણ કહ્યું તો આનંદજીની તો જાણે ખુશીનો પાર જ ન રહ્યો. સારું, આટલા દિવસો પછી ચલો યાદ તો કર્યો તેણે. શું કહેતો હતો? ઠીક તો છે ત્યાં બધું? ખરેખર વહુની ડિલિવરીનો સમય નજીક આવી રહ્યો છે ને, તો અમને બંનેને ઘરે બોલાવી રહ્યો હતો. દીકરા સાથે વાત કરીને તો સવિતાજીની ખુશીઓ સાતમા આસમાને હતી. પણ અચાનક જ સવિતાજી પહેલાંની વાતો યાદ કરીને ઉદાસ થઈ ગયા. ખરેખર એક વર્ષ પહેલાં સવિતાજી અને આનંદજી પોતાના દીકરા વહુના ઘરે થોડા દિવસો વિતાવવા માટે ગયા હતા. તેમની વહુ માયા જાણી ચૂકી હતી કે તેની સાસુ બહુ સીધી સાદી છે, તો તેણે આ વાતનો ફાયદો ઉઠાવવાનું શરૂ કરી દીધું. આખો દિવસ વ્યસ્ત રહેવાનું બહાનું કરતી અને બધું કામ પોતાની સાસુ પર નાખી દેતી. આ જોઈને આનંદજીને સારું ન લાગ્યું તો વહુને બોલ્યા, વહુ, તારી સાસુની ઉંમર થઈ ગઈ છે, થાકી જાય છે, થોડું કામ તું પણ કરાવી દેજે. આટલું કહેતા જ વહુએ તો હોબાળો મચાવી દીધો અને ખૂબ ખરી ખોટી સંભળાવી. સવિતાજી અને આનંદજી ચૂપચાપ રહીને અપમાન સહન કરતા રહ્યા અને રવિ પોતાની પત્ની સામે કંઈ બોલી જ ન શક્યો. સવિતાજી અને ગોવિંદજી પોતાના સન્માનની રક્ષા કરતા પોતાના ઘરે પાછા આવી ગયા હતા. સવિતાજી જૂની યાદોમાં ખોવાયેલા હતા. એટલામાં આનંદજી બોલ્યા, અરે સવિતા, કઈ વાતોમાં ખોવાઈ ગઈ તું પણ હજી સુધી વિચારી રહી છે? જલ્દીથી સામાન પેક કર. આનંદજીએ પોતાની પત્ની સવિતાને કહ્યું, તું તો જાણે છે રવિના લગ્નને 5 વર્ષ થઈ ગયા છે અને કેટલા વર્ષો પછી હવે જઈને આપણા દીકરાના ઘરે ખુશીનો આવી છે. જી ઠીક છે, હું જરા નીતાને કહી આવું કે અમે થોડા સમય માટે અમારા દીકરાના ઘરે જઈ રહ્યા છે. ખરેખર આનંદજી અને સવિતાજીએ પોતાના ઘરનો એક ભાગ ભાડે આપ્યો હતો, જ્યાં નીતા અને વિશાલ પોતાના પ્યારા દીકરા ગોલુ સાથે રહેતા હતા. દોસ્તો, kahani છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તે બંને ઘરે જ ટિફિન સર્વિસનું કામ કરતા હતા. પાસે જ ગર્લ્સ હોસ્ટેલ હતી તો તેમનો ધંધો પણ સારો ચાલી રહ્યો હતો.
થોડા જ વર્ષોમાં સવિતાજી અને નીતાનો એકબીજા સાથે ખાસ સંબંધ બંધાઈ ગયો હતો. નીતા રસોડામાંથી બહાર આવી. અરે નીતા, એક ખુશખબર છે, હું જલ્દી જ દાદી બનવાની છું. અરે વાહ આંટીજી, આ તો બહુ ખુશીની વાત છે. સવિતાજીની ખુશીમાં સામેલ થતાં નીતા બોલી. હા નીતા, અમારા દીકરાએ પૂરા 6 મહિનાની તૈયારી કરીને આવવા માટે કહ્યું છે. હજુ તો બધી પેકિંગ પડી છે, તું તારું ટિફિનનું કામ પતાવીને મારી મદદ કરવા આવી જજે. સવિતાજી બોલ્યા. તો એટલામાં વિશાલનો અવાજ આવ્યો, નીતા, ટિફિનનું કામ હું સંભાળી લઈશ, તું જા આંટીની મદદ કર. નીતાએ સવિતાજીની પેકિંગ કરવામાં મદદ કરી અને સવિતાજી સાથે મળીને તેમની વહુ માટે ગુંદરના લાડુ પણ બનાવી દીધા. જતાં પહેલાં રસ્તા માટે એક ટિફિન પણ પેક કરીને આપી દીધું. બપોરની ટ્રેનથી બંને પોતાના દીકરાના ઘરે જવા માટે રવાના થઈ ગયા. ત્યાં રવિ તેમને સ્ટેશનથી કારમાં બેસાડીને ઘરે લઈ ગયો. જેવું ઘરે પહોંચ્યા તો વહુને મળીને સવિતાજી અને આનંદજીએ બધા મતભેદ ભૂલીને તેને ખૂબ આશીર્વાદ આપ્યા. સવિતાજીએ ઘરે પહોંચતા જ ઘરના બધા કામોની જવાબદારી લઈ લીધી. આખું ઘર જે કામવાળી બાઈની ગેરહાજરીમાં વિખરાયેલું હતું, સવિતાજીએ આવતા જ મોટી કુશળતા સાથે વ્યવસ્થિત કરી દીધું. દોસ્તો, kahani છેલ્લા સુધી જજો, નવો ટ્વિસ્ટ આવશે. રોજ પોતાની વહુને સુપાચ્ય અને પૌષ્ટિક ખાવાનું બનાવીને ખવડાવ્યું. વહુની વાતોમાં તો જાણે સાકર જ ભળી ગઈ હતી. આખો દિવસ માજી માજી કરીને તેમની પાસે પોતાના બધા કામ કરાવી લેતી હતી. નક્કી કરેલા સમયે માયાએ બાળકીને જન્મ આપ્યો. મારી પોતરીની આંખો બિલકુલ મારા જેવી છે. અરે, આણે તો મને ભીની કરી દીધી. આનંદજી બાળકીને સવિતાજીને આપતા બોલ્યા. બધા લોકો માટે મોટેથી હસ્યા. બાળકી થયા પછી સવિતાજીએ વહુની ખૂબ સેવા કરી. બાળકીનું ધ્યાન રાખવું, રસોડાનું કામ અને વહુ માટે અલગથી. સવિતાજીની ઉંમર થઈ ચૂકી હતી, પણ તેમ છતાં વહુને કોઈ તકલીફ ન થાય એ વિચારીને તેઓ સેવા માટે હાજર રહેતા. તેમના ઘૂંટણમાં પણ દુખાવો થતો હતો, તેમ છતાં સવિતાજી બધું કામ મોટી કુશળતાથી કરી રહ્યા હતા. આનંદજી પણ ઘરના કામોમાં તેમનો હાથ પકડાવતા. જોત જોતામાં 2 મહિના વીતી ગયા. બાળકીના લાડ પ્રેમમાં સવિતાજી અને આનંદજીનો સમય કેવી રીતે વીતી ગયો એ ખબર જ ન પડી. ધીમે ધીમે બાળકીને પણ પોતાના દાદા દાદીના હાથોની ઓળખ થઈ ગઈ. આ વાત બહુ માયાને ખટકવા લાગી. થોડા દિવસો પછી માયાની કામવાળી બાઈ પણ પોતાના ગામથી પાછી આવી ગઈ. સવિતાજીના ના પાડવા છતાં તેને આ દલીલ આપતા તેને કામ પર બોલાવી લીધી કે માજી દિવસભર કામ કરીને અને બાળકીને સંભાળીને થાકી જાય છે. એક દિવસ જ્યારે સવિતાજી બાળકીને ચમચીથી દૂધ પીવડાવી રહ્યા હતા તો બાળકીને થોડી ઉધરસ આવતા ઉલટી કરી લીધી. બસ પછી શું હતું, માયાને તો જાણે બહાનું મળી ગયું પોતાની સાસુ પર કટાક્ષ કરવાનું. માયા અને રવિએ બાળકીની બધી જવાબદારી આયાને આપી દીધી, પણ સવિતાજીનું મન તો બાળકીમાં જ અટકેલું હતું. તેથી પ્રેમવશ ક્યારેક ક્યારેક બાળકીને ઉઠાવી લેતા હતા. એક દિવસ જ્યારે બંને દીકરા વહુ બહાર ગયા તો બાળકીને આયાને આપીને ગયા. બાળકી સતત રડી રહી હતી. આયા તેને ચૂપ કરવાની કોશિશ કરતી હતી, પણ બાળકીનું રડવાનું બંધ નહોતું થતું.
સવિતાજીથી બાળકીનું રડવું જોયું ન ગયું અને આયાના હાથમાંથી બાળકીને લઈ લીધી અને તેની નાભી પર રિંગ લગાવવા લાગી. બાળકી ચૂપ થઈ ગઈ અને દાદીનો સ્પર્શ મેળવીને હસી દીધી. થોડી વારમાં જ્યારે દીકરા વહુ પાછા આવ્યા તો આયાએ તેમના કાન ભરી દીધા. મેડમ, જ્યારે મારી જરૂર જ નહોતી તો મને કામ પર રાખી જ કેમ? તમારા સાસુ સસરા તો બાળકને અડવા પણ નથી દેતા, મને તરત જ છીનવી લીધી. હવે હું તમારા ઘરે કામ નહીં કરું. બંને પતિ પત્ની સવિતાજી પર જ ગુસ્સે થયા અને આયાને મનાવવા લાગ્યા. સવિતાજી અને આનંદજી અપમાનનો ઘૂંટડો પીને રહી ગયા. કરે પણ શું? બાળકના મોંમાં દીકરા વહુનું ઘર પણ તો છોડીને નહોતું જવું. સવિતાજી રૂમમાં જઈને આંસુ વહાવવા લાગ્યા. વહુ પર ઘરથી આવી હતી, પણ દીકરો તો પોતાનો જ હતો. હવે તો મને તેને પોતાનો દીકરો કહેતા શરમ આવે છે. હવે તો એ હાલત થઈ ગઈ હતી કે આખો દિવસ બેસીને બાળકને આયા સંભાળવા લાગી અને વહુ પોતાની માતા સાથે ફોન પર વાતો કરતી રહેતી અને સવિતાજી પર રસોડાના બધા કામની જવાબદારી આવી ગઈ. દોસ્તો, kahani છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અહીં સુધી કે આયાનું ખાવાનું પણ સવિતાજીને બનાવવું પડતું હતું અને આનંદથી પોતાની પત્નીની આ હાલત જોઈને મનોમન કુસકાતા રહેતા. એક દિવસ વહુએ સાસીને કહ્યું, મમ્મીજી, મારી કેટલીક સહેલીઓ ઘરે આવી રહી છે, તો તેમના માટે કંઈક નાસ્તો વગેરેની વ્યવસ્થા કરી દેજો અને ચા કોફી પણ બનાવી દેજો. સાંજે જ્યારે વહુની સહેલીઓ ઘરે આવી તો પૂરા આદર સન્માન સાથે સવિતાજીએ તેમને બેસાડ્યા, પોતાના હાથના બનાવેલા સ્વાદિષ્ટ નાસ્તા બનાવીને ખવડાવ્યા. તેમની ખૂબ મહેમાનગતિ કરી અને રસોડામાં જઈને વાસણ સાફ કરવા લાગ્યા. પણ અચાનક તેમણે જે સાંભળ્યું તેમને પોતાના કાન પર વિશ્વાસ ન થયો. વહુની સહેલીઓ તેને કહી રહી હતી, માયા, તને કામવાળી બાઈ તો બહુ સારી મળી છે, આટલું સ્વાદિષ્ટ ખાવાનું બનાવે છે, કેટલી પગાર લે છે? અમારા માટે પણ એક કામવાળી શોધી દે. આવું સાંભળીને માયા હસી પડી, પણ તેનાથી એટલું પણ ન કહેવાયું કે આ નોકરાણી નહીં પણ તેની સાસુ છે. થોડીવાર પછી સવિતાજી પોતાના હાથ ધોઈને અંદર આવ્યા અને બધા સાથે બેસી ગયા. વહુની કેટલીક સહેલીઓ ખૂબ આગળ વધી ગઈ હતી તો સવિતાજી બોલ્યા, તમારા લોકોની જાણકારી માટે જણાવી દઉં કે હું કોઈ નોકરાણી નહીં પણ તમારી સહેલીની સાસુ છું. તમારી સહેલીએ તમને ન જણાવ્યું હોય તો વિચાર્યું કે હું જ જણાવી દઉં. બધી સહેલીઓ ચોંકી ગઈ અને હેરાનીથી માયા તરફ જોવા લાગી. સવિતાજી બોલ્યા, વહુ, માનું કે ઘરમાં નોકરાણી રાખવી તારા માટે સ્ટેટસ સિમ્બોલ છે, પણ પોતાની જ સાસુને નોકરાણી કહી દેવી એ ક્યાંનું સ્ટેટસ છે? વહુની ભ્રમરો તંગ થઈ ગઈ. તે સમયે તો તે ચૂપ રહી, પણ પોતાની સહેલીઓના ગયા પછી તેને હોબાળો મચાવી દીધો. માતા પિતા માટે હેરાનીની વાત તો એ હતી કે તેમનો પોતાનો દીકરો પણ તેમનો પક્ષ ન સમજી શક્યો. માં, આટલી નાની વાત પર રાઈનો પહાડ બનાવવાની શું જરૂર હતી તમારે? રવિ બોલ્યો તો આનંદજી જે આજ સુધી પોતાના બાળકોના મોંમાં પોતાનું મોં બંધ કરીને બેઠા હતા, આજે પોતાની ધીરજ ગુમાવી બેઠા. નાની વાત?
તમારી માને અહીં નોકરાણીનું નામ આપી દેવામાં આવ્યું છે અને તને આ નાની વાત લાગે છે? માફ કરજે દીકરા, આજ સુધી અમે બધું ચૂપચાપ સહન કરી રહ્યા હતા, પણ હવે પાણી માથા ઉપરથી જઈ ચૂક્યું છે. હવે જો અમે બંને આ ઘરમાં એક પળ માટે પણ રોકાઈશું તો આ મારી પત્નીનું અપમાન થશે. કહેતા આનંદજી પોતાની પત્ની સાથે સામાન પેક કરવા લાગ્યા, આ વિચારીને કે ક્યાંક બાળકીનો મોહ તેમને રોકી ન લે. તેને દૂરથી જ જોઈને નીકળી ગયા. જે વહુની તેમણે આટલા મહિના સેવા કરી હતી, આ વહુએ અપમાનનું ઇનામ આપીને તેમને ઘરેથી રવાના કરી દીધા અને તેમના પોતાના દીકરાએ તેમને રોક્યા સુદ્ધા નહીં. આનંદજી અને સવિતાજી પહેલી ટ્રેન પકડીને ઘરે પાછા આવી ગયા. વારંવાર એક જ પ્રશ્ન બંનેને પરેશાન કરી રહ્યો હતો કે ઉંમરના આ પડાવમાં જ્યારે બાળકોની સૌથી વધુ જરૂરિયાત હોય છે, તેઓ કેવી રીતે ગુજારો કરશે? મહિનાના ભાડા ઉપરાંત બીજું કોઈ કમાણીનું સાધન પડતું નહોતું તેમની પાસે, અને બધી જમાપૂંજી તેમણે પોતાના દીકરાના ભણતર પર અને તેને સેટલ કરવામાં ખર્ચ દીધી હતી. આનંદજીને તો આ વાતો દિલમાં કોતરાઈ રહી હતી. ઘરે પહોંચતા જ જેવી ઘંટી વગાડી, નીતા અને વિશાલના બહાર આવતા પહેલાં જ ગોલુ બહાર આવી ગયો. અરે દાદા દાદી આવી ગયા? ક્યાં ગયા હતા તમે અમને છોડીને? નીતાએ દરવાજો ખોલ્યો તો તે બંને ગોલુને પોતાને ગળે લગાવી દીધો. ત્યાં નીતાના ચહેરા પર તેમને જોઈને ખુશી અને હેરાનીના મિશ્રિત ભાવો હતા. તે સમજી નહોતી શકતી કે અંકલ આંટી તો 6 મહિનાનું કહીને ગયા હતા, આટલી જલ્દી પાછા કેવી રીતે આવી ગયા, એ પણ બધાનો સામાન લઈને. પણ જલ્દી જ તેમના ચહેરાના ભાવ જોઈને તે બંને આખો મામલો સમજી ગયા. દોસ્તો, kahani છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અંકલ આંટી, હાથમાં ધોઈને ફ્રેશ થઈ જાઓ, હું તમારા માટે ચા નાસ્તો બનાવીને લઈ આવું છું. નીતાએ કહ્યું તો સવિતાજીની આંખો ભીની થઈ ગઈ. જેવું પોતાના રૂમનો દરવાજો ખોલ્યો તો સવિતાજીને પોતાનું આશિયાના મેળવીને સંતોષ થયો, પણ આનંદજીના મગજમાં વારંવાર એ જ વાતો ગુંજી રહી હતી. જેવું પોતાના રૂમમાં પગ મૂકવા લાગ્યા તેમને અચાનક દિલમાં દુખાવો શરૂ થયો. આ પહેલાં સવિતાજી તેમને સંભાળે તેઓ નીચે પડી ચૂક્યા હતા. સવિતાજીનો અવાજ સાંભળીને નીતા અને વિશાલ આવી ગયા, પણ ત્યાં સુધી આનંદજી મૃત્યુ પામ્યા હતા. સવિતાજી પર તો જાણે દુઃખોનો પહાડ તૂટી પડ્યો. નીતા અને વિશાલે તેમને જેમ તેમ સંભાળ્યા. દીકરા વહુને ખબર આપી તો બંને અંતિમ સંસ્કારની વિધિ નિભાવીને ચાલ્યા ગયા. પોતાની માતાના હાલચાલ સુદ્ધા જાણવાની તકલીફ ન લીધી બંને, પણ ભાડુઆતોએ તેમને દરેક પગલે સહારો આપ્યો. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને સવિતાજીની હાલત પણ હવે કંઈક સામાન્ય થવા લાગી. એક દિવસ નીતા અને વિશાલનો દીકરો ગોલુ કંઈક બીમાર પડી ગયો તો તેને આખો દિવસ હોસ્પિટલ દાખલ રાખવો પડ્યો. સવિતાજીને તો એમ પણ ખાવાનું બનાવવાનો શોખ હતો, તો નીતાની ગેરહાજરીમાં સવિતાજીએ ટિફિનનું બધું કામ સંભાળી લીધું. બધા ગ્રાહકોને તેમનું ખાવાનું ખૂબ પસંદ આવ્યું અને તે હોસ્ટેલની છોકરીઓ તો તેમના ખાવાની દીવાની જ થઈ ગઈ. તે સમયે સવિતાજીને અચાનક ખબર પડી કે તેમના ભાડુઆતો વિશાલ અને નીતાએ હવે પોતાનું મકાન ખરીદી લીધું હતું. પણ અંકલના ગયા પછી તેઓ આંટીને એકલા છોડવા નહોતા માગતા.
તેથી આંટીને સંભાળવા માટે તેમણે પોતાનો ગૃહ પ્રવેશ થોડા સમય માટે ટાળી દીધો. આ વાત જાણીને સવિતાજી ભાવ વિભોર થઈ ગયા. પછી પોતાને સંભાળતા નીતા પાસે ગયા અને તેને અભિનંદન આપતા ગળે લગાવી દીધા. બેટા, મારું એટલું પણ ધ્યાન ન રાખો કે હું તમને લોકોને જવા જ ન દઉં. સવિતાજીએ નીતાને આશ્વાસન આપ્યું કે તે બિલકુલ ઠીક છે અને બધી તૈયારી કરાવીને તેમને ભારે હૈયે વિદાય આપી. પણ હવે સવિતાજી બિલકુલ એકલા થઈ ગયા અને સાથે જ ભાડાથી થતી આવક પણ હવે બંધ થઈ ગઈ. આ ઉંમરમાં હું મારો ગુજારો કેવી રીતે કરીશ? જે દીકરા પર બધી જમાપૂંજી ખર્ચ કરી એ જ મને વૃદ્ધાવસ્થામાં, કહેતા તેમના ગાલ પર આંસુ આવી ગયા. આગળની જિંદગી કેવી રીતે કપાશે વિચારીને જ તેમનું દિલ બેસી જઈ રહ્યું હતું. એટલામાં બેલ વાગી. જોયું તો હોસ્ટેલની કેટલીક છોકરીઓ બહાર ઊભી હતી. સવિતાજી પાસે આવીને ટિફિન સર્વિસ માટે વિનંતી કરવા લાગી, આંટી, તમારા હાથનું ખાવાનું બહુ લાજવાબ હોય છે, પ્લીઝ તમે ટિફિન સર્વિસ શરૂ કરો ને. આ સાંભળીને સવિતાજી કંઈક વિચારમાં પડી ગયા. અંદર આવીને પોતાના પતિની તસવીર સામે ઊભા રહીને બોલ્યા, જી, આ કેવી રીતે શક્ય છે? આ ઉંમરમાં નવો ધંધો કેવી રીતે શરૂ કરું? પણ આમાં નુકસાન શું છે? અચાનક વિચારતા વિચારતા તેમની આંખોમાં ચમક આવી ગઈ. મનોમન તેમણે પોતાના જીવનને નવી દિશા આપવાનો નિર્ણય લઈ લીધો. નીતા અને વિશાલનું ઘર થોડા જ અંતરે હતું. નીતાને ફોન કરીને તેમણે પોતાના ઘરે મળવા માટે બોલાવી અને ટિફિન સર્વિસ શરૂ કરવામાં તેની મદદ માંગી. દોસ્તો, kahani છેલ્લા સુધી જોજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બે જ દિવસમાં નીતાની મદદથી સવિતાજીએ પોતાનું કામ શરૂ કરી લીધું અને પોતાની મદદ કરવા માટે બે છોકરીઓ રાખી સંભાળતી હતી. થોડા દિવસોમાં તેમને સારી કમાણી થવા લાગી. કેટલીક હોસ્ટેલની છોકરીઓને સવિતાજી સાથે એટલો લગાવ થઈ ગયો કે તેમના ઘરે તે ભાડે પણ રહેવા લાગી. હવે સવિતાજીનું એકલતાપણું બિલકુલ દૂર થઈ ગયું હતું. એક દિવસ કેટલીક છોકરીઓએ સવિતાજીના ખાવાના વખાણ કરતા તેમની વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર મૂકી દીધી. જોત જોતામાં વિડીયો તો જાણે આગની જેમ ફેલાઈ ગઈ અને સવિતાજીના બનાવેલા ખાવાની ચર્ચા દૂર દૂર સુધી થવા લાગી. હવે તો તેમનું કામ પણ વધી ગયું. ત્યાં તેમની વહુએ જ્યારે વિડીયો જોઈ તો તેની હાલત એવી થઈ ગઈ જાણે કાપો તો લોહી ન નીકળે. તરત જ રવિને બતાવતા બોલી, જો તમારી માતાના ખાવાની ચર્ચા આખા દેશમાં થઈ રહી છે, કેટલું કમાતી હશે? બાપરે બાપ, તમારી નોકરીથી તો આપણા ઘરનો ગુજારો પણ બહુ મુશ્કેલીથી ચાલે છે. પોતાની માતા પાસેથી જ કંઈક મદદ માંગી લો. તેમનો ધંધો આટલો સારો ચાલી રહ્યો છે તો કેમ ના આપણે માજી પાસે જઈને રહીએ? અને એમ પણ તમારા પિતાજી હવે રહ્યા નથી તો માતાને પણ એકલતા લાગતી હશે. આ બધું જોઈને રવિની હેરાનીનો તો પાર જ ન રહ્યો. પત્નીનો કહેવું માનીને રવિ પોતાની માતા પાસે જવાની યોજના બનાવવા લાગ્યો. બીજા જ દિવસે બંને પોતાની દીકરી સાથે સવિતાજીના ઘરે પહોંચી ગયા. ત્યાંનું દ્રશ્ય જોઈને વહુની આંખો ફાટી ગઈ. ત્યાં તો જાણે મેળો જ લાગ્યો હતો. ચારેય તરફ હલચલ હતી. મીડિયાવાળા માજીનો ઇન્ટરવ્યૂ લઈ રહ્યા હતા. આ જોઈને બંને પતિ પત્ની થોડીવાર માટે અલગથી ઊભા રહી ગયા. આજે તેઓ પોતાના જ ઘરમાં અપેક્ષિત મહેસૂસ કરી રહ્યા હતા. સવિતાજીએ તો તેમને બહુ પહેલાં જ જોઈ લીધા હતા, પણ તેમ છતાં તેમને અવગણીને પોતાના કામમાં લાગ્યા રહ્યા. ભીડ ઓછી થતાં બહુ દીકરો બંને સવિતાજી પાસે જઈને તેમના ચરણોમાં પડી ગયા.
સવિતાજીએ ચહેરા પર કોઈ ભાવ દર્શાવ્યા વગર તેમને આશીર્વાદ આપ્યા. પોતાની પૌત્રીને આટલા દિવસો પછી જોઈને પ્રેમ કર્યો અને પછી પોતાના કામમાં લાગી ગયા. એટલામાં રવિએ પાછળથી અવાજ લગાવ્યો, માં, અમને માફ કરી દો, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. આજથી અમે તમારી પાસે જ રહેવા માંગીએ છીએ. સવિતાજીએ તેમને ત્રાસી નજરે જોતા કહ્યું, સારું, પણ હું તમારી સાથે નથી રહેવા માંગતી. આ વૃદ્ધાવસ્થામાં હું ઇજ્જત સાથે રહેવા માંગુ છું, કોઈના ઘરની કામવાળી બાઈ બનીને નહીં. હવે આ બધા લોકો જ મારો પરિવાર છે, પણ માં, આ ઘર પર અમારો પણ કંઈક હક છે. વહુ માયાએ કહ્યું, હક તો તમારો એ દિવસે જ ખતમ થઈ ગયો હતો જે દિવસે હું અને તમારા બાપુજી તમારા ઘરેથી અપમાન થઈને નીકળ્યા હતા. દૂરથી આવ્યા છો, ભૂખ લાગી હશે, કંઈક ખાઈને જજો. રસ્તા માટે પણ તમારા માટે ટિફિન પેક કરાવી દઉં છું. કહેતા સવિતાજી પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. આજે તેમના ચહેરા પર સંતોષના ભાવ અને ગર્વભરી મુસ્કાન હતી. મિત્રો, તમને આ varta કેવી લાગી? લાઈક અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ એક નવી varta સીધે. ખૂબ ખૂબ ધન્યવાદ દોસ્તો. અને તમે કયા ગામ, કયા શહેરથી આ સ્ટોરી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, શહેરનું નામ તો જણાવવું જ પડશે દોસ્તો. કોમેન્ટમાં તમારા ગામનું નામ, શહેરનું નામ લખી દો અને વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી આભાર.